જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amitprajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. સૌને જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે 12. સૌને ગુડ આફ્ટરનૂન. જય માતાજી મિત્રો, જો 12 વાગ્યા છે અને શું છે જમવામાં જુઓ. હા હા, પિંકી બેન બોલો.
મારો ભાઈ એકલા
અત્યારે આદમી બધા ઘેર ના હોય 12 વાગે.
મમ્મી જય માતાજી.
ચાલો ચાલો ખાવા.
પ્રયાગભાઈ જય માતાજી. હા ભાઈ, હા આજ ગુરુવાર, આજ કશું નહીં બોલો પ્રયાગ, ગુરુવાર.
ખા દે.
આવજે.
જો શું બનાવી છે, પાટુડી લાવે પિંકી?
હા, કઈ નહીં બે.
પાટુડી પાટુડી જાતે બનાવી તૈયાર લાવે?
તો અહીંયા લાયા તો રોડ છો આપણો તો.
મેં બનાવી.
સરસ. પિંકી બેન નું કામકાજ બધું રેડી ભાઈ.
વળ પણ ભાગી જવા ઘાટ. ના કરે.
જમી લઈએ મિત્રો, તાર મળીએ પછી આગળના વિડીયોમાં. જોઈએ અંદર એક પૈસા મૂકજે, એક તો મૂક, પણ જોઈએ ખાલી
જોવો તો ખરી, એ કશું કરે, એ કશું કરે જો.
બતાજે. મૂક ખાલી એક
લે બાતર.
મૂકો, એટલા બધા ના લે.
લઈ લે.
ગન્ને કા જ્યુસ, શેરડીનો રસ પીએ છે મિત્રો. બહાર જુઓ. આરતી, શું પીવાનું છે?
શેરડીનો રસ પીવા ચાલો. એ નહીં, મારે હજુ સરસ આમ
હા, શેરડીનો રસ બહાર બોલાવે છે પિંકી બેને.
ઘરના બહાર પિંકી બધા આવી.
ઘરના બારે પિંકી બેને ઉભો રખાય છે ગાડી સ્પેશિયલ.
એ હું દોડી હતી, એના દોડી હતી
ડિમ્પલ પણ આવી ગઈ છે શેરડીનો રસ પીવા માટે. જયદીપ પણ આવી ગયો છે.
પેલા પી જવા દેલી. પેલા થોડો પી જવા દે. આ ધ્યાન લે, આ ધ્યાન.
સ્ટ્રો પિંકી ભાઈ, સ્ટ્રો.
રોની હું જરૂર હવે
એ આરો ના પાડ.
એ ના પીવા, એ નહીં પીવા.
આઈ તમને ખબર આપણે પેલા ઘેરથી જતો રાજેન્દ્ર સુંધિયા ના સુંધિયા તો સુંધિયા માતા.
પીવાઈ ગયો છે. મજા આવી ભાઈ આર્યન? મજા આવી રસ પીવાની આર્યન? હા, મારો છોકરો જબર બોલા. જય માતાજી મિત્રો. આજે શું પ્લાનિંગ છે આરતી?
આજે કાકાના ઘરનું ને આપણા ઘરનું અને હિનાબેન અને પિંકીબેનનું, આપણા બધાનું ભેગું જમાડવાનું.
સરસ લ્યો,
એટલે શાક ને પૂરીનું આયોજન, એમાં શ્રીખંડ પણ છે.
સરસ. જો એના માટે પહેલા શું બનાવી? તપેલું જોઈને આમ લાગે કે મોટું તપેલું,
મોટો જમણવાર. બટાકાનું શાક,
તપેલું જોઈને એવું લાગે કે કોક મોટું હશે જમણવાર.
બટાકાનું શાક થાય.
બટાકાનું શાક.
બોલો નહીં તમે, બીજું કોઈ નહીં.
અને પિંકીબેન શું બનાવે છે?
પિંકીબેન પૂરીનો લોટ બાંધે.
પૂરીનો લોટ. અને ડિમ્પલ
કેરી ખાય.
ગોટા બનાવવાના હતા મોડી વાળા
ભજીયા બનાવવાના, ભજીયા.
પછી રાખી. હારું હેડ,
અહીંયા મીઠું નાખી દેજો.
ભૂલી ના જાય પિંકી, તો ખારું ના કરતી, પૂરીઓ ખારી ના થાય.
હું ખાવું બેટા કે હમણાં પડે એના ખાલી એ તીખા એ કેવડો અને ડબ્બામાં પેલા ઘરના વઘારેલા.
જો આરવ ને વીરુ બે પેક્ટ. આ જોરદાર ટર્ન થયો આરવ. વીરુ જમ રમી નાખ્યા. રેડી વાઈડ. છેલ્લા ચરણમાં આવી ગયું છે જમવાનું. હવે ડિમ્પલ કેરીઓ કાપે છે અને પિંકી બેન જુઓ, હા લોટ બોધે છે.
તારા પછી તો કોણ ઉઠીને નાઈ પછી તઈ સાચી વાત નહીં. બધા 100 વાગે ઉઠીએ અમે બધા.
કેટલું તૈયાર થયું આરતી?
હોવ, તાણ તરત તરત આધુન ટાઈમ થાય.
આરતી શું બનાવ્યું? શાક થઈ ગયું?
આધુન ઝાડા હાથે જાને એટલે એનું પૂણા હાથે ઉઠાડતો. એટલે આધુન ઉઠાડવાની.
શાક બની ગયું?
હો, શાક રેડી થઈ ગયું.
બધાય કેવું બન્યું બતાય કે,
આ કે રીતે આખો રૂમ ખાલી થઈ જાય હવારે.
બતાય કે,
બહુ ડાયરેક્ટ ગમી તે અંગાત પાછળ હું પછી એકલી શું કરું કે શાક જોવું એમ.
જોવા દે કે આરતી. ટમ ટમાટ. હા હા ભાઈ વાહ, ટમ ટમાટ.
એટલે આવું
પૂરી વણાય છે,
એના છોકરો નાખો રે.
બે પૂરી ઉતરી ગઈ, તેલ હજુ ગરમ થયું નથી.
એના છોકરો પોળું ના સાઈડમાં રાખજે. હા, એ પોળું ના બકાય ઉપાડી. હાય ગરમી.
મમ્મી, આવું બનાવી તું રસ બનાવી.
હા, ડિમ્પલ બનાવે છે ફ્રૂટી.
માજા.
હું બે ગ્લાસ પી જાય.
બધાને એક સેટિંગ કરીને તું બબેની વાતો કરે. પિંકી બેન, હા અમારા પિંકી બેન જુઓ સ્પેશિયાલિસ્ટ છે પૂરીના, બરાબર.
પૂરીના સ્પેશિયાલિસ્ટ.
અને આરતી સ્પેશિયાલિસ્ટ તળવા માટે.
અરે છોકરો શ્રીખંડ આપું છું. એટલે હું તને આલુ બધી વાટકીઓ.
હું છાશ પીએ.
થોડી વાર આવી બકા એટલે ધીરે મગાઈ મૂકી દેજે ઘડીક વાર સુકવાનો લવડાય.
લે કાકી જુઓ તો.
અરે બધા મોબાઈલમાં વ્યસ્ત.
શ્રીખંડ.
પંખો કોને કરે ચાલુ લે?
છોટું આમ.
એના માથા ઘસવા તો પિંકી એક નંબર. હા, આ બધું એ આ બધું એના ના ખાવું તો કોઈ નહીં, મોબાઈલ લઈ લે.
અરે આઈ જાય બેટા. ના ભળા કંટાળો.
કેમ?
લફુઆ.
અરે આટલે યાર. અરે યાર, તારે જો ચાટી પીવાના આવે યાર.
ડિમ્પલ શું કરે? ફ્રૂટી બનાવો.
હવે કે મને થોડી આપો.
અને હાર્દિક, તારા મરચો તુલસી કુ હાર્દિક થોડું એટલે આગી જતી રહી હાર્દિક. હું કોઈ ના આવડ્યું નથી રે.
લાગે બીક લાગે આગળ. આ તો એકલો હોય આવ બાપુ મોઢા ઉપર આવ.
માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે. જય મા.
અરે
જો, મારા આટલી હ અને તારે આટલી જ છે.
આ ખાવો બોલ ને તોય રાખ લે ખા. એ અરે તો પૂરી.
બાળકો પહેલા જમવા બેસી ગયા છે. આરવને ઈનાબેન જમવા દીધું છે એમને.
લે છોટું જલ્દી.
આધુ જાતે કોઈ બેટા.
આ તો જાતે ખાય.
જય માતાજી મિત્રો, જમવા બેસી ગયા છે જયેશ કુમાર, જયદીપ, પ્રયાગભાઈ, અમિત કુમાર.
લો પ્રેમ. છોટું.
પપ્પા હે જમી રે પપ્પા એટલામાં તમે? હા, શ્રીખંડ તો લો.
અમને ફોન ગોબર કોઈ.
આદુ આધુરી
એ આદુ આદુ તો શ્રીખંડ એકલો નહીં આદુ. પૂરી ખાધી.
કેવું બનાવ્યું છે ખાવાનું? સારું છે, એક નંબર છે.
જોરદાર.
શું જુઓ ત્યાં આપણે
વિલિયમ શાક તો નાખ્યું મેલું લે. આ વિલિયમ જયદીપ ભગત તો લઈ લે વિલિયમ શાક.
તમે લઈ લો. રે પપ્પા આજે.
એક બાજુ પૂરીઓનું વણવાનું ચાલુ, એક બાજુ તળવાનું ચાલુ, અને એટલામાં મમ્મીએ એન્ટ્રી મારી જોરદાર.
નહીં બગાડી નહીં.
પિંકી બેન, કામ પૂરું થઈ ગયું લાગે તમારું?
આ લાવ લાવ.
હા. અરે મારું કામ છે વિડીયો ઉતારવાનું. હું પિંકી બેન, હા હા,
પહેલી વાર શાક માગી.
બક્કા હા પિંકુ બી જોર બનાવે બીજું એના ઘેર છે. હા હા
અને પરસેવો જોરદાર થાય.
હા કાકા થવા દો.
ઓય તું
મજા મજા.
હા હા મોજ કરો માસી, મારી એકના એક માસી.
આ એના જીરુબેન તું લાઈને આ પિંકી બેન જીરા બેન ડબ્બી
માસી બટા આયા પાછળ, બટા લેવા નહીં? હા ઓકે.
હા ધીરજભાઈ બોલો બોલો.
ઓમ કાકા તો બીજી જ હોય, કાકો તો બીજી જ હોય. હા એ બહુ બીજી. જમવાનું આવી ગયું છે મારું.
અમિતભાઈ
હા આજે ચેક કરીએ એના બેને બધું કેવું બનાવ્યું.
કેવું બનાવ્યું?
ખાવું દાળ ખાવા પડે.
અરે વાટકું લેવું તારે.
હાલ ચેક કરું એના.
હા બોલો હવે.
હા હા લાતા
આરતી ભાભી બનાવ્યું
આજે પૂરી બનાવી. શ્રીખંડ કોને બનાવ્યો?
શ્રીખંડ સહયોગનો.
વાહ સહી વાહ, એક નંબર છે જમવાનું. તો તમે પણ આવી જમો બધા ભેગા થઈ. મને તો ચેક કરું.
જો મિત્રો, હવે આરતી ભાભી, ડિમ્પલ ભાભી, મિત્તલ ભાભી, પિંકી બેન બધા જમવા બેસી ગયા છે. માસી પણ ખાય છે હજુ. બોલા આરતી ભાભી, તમને મજા આવી?
તને મજા આવી?
મન તો બહુ મજા આવી. બોલા ડિમ્પલ ભાભી તો હજુ ચાલુ કર્યું.
આ પ્રોગ્રામ હિનાબેને જ કરાયો.
મિત્તલ કેવું લાગ્યું? ભારતી
કે છે કોને? અરે ઉતાર લે. આમાં થોડું વાગે.
જો અમારા માસીએ જમી લીધું. હવે માસી કેવું રહ્યું?
છે છે.
મજા આવી ખાવાની? બોલા આધુડી,
આ પ્રોગ્રામ હિનાબેને જ કરાયો.
આધુડી શું કર્યું તું? જો બધા મેચમાં.
જો
બોલો અમિતભાઈ.
ભારતની મેચ ચાલુ અફઘાનિસ્તાન સામે. આઈ આઈ આઈ
હવે મોજ છે બધો.
પાકિસ્તાન એનો જીવનદાન ખાસું મળ્યું ખબર?
આ વખતે મળી જ ગયું.
આ વખતે મળી જ કહેવાય ને.
ચલો ભાઈ, ચલો રમવા. આ ચમ બેહી ગયો બધો? રમવા નહીં? હું રમવાનું? એટલે ધમાલ ધોકો જ જમ્યો, ધમાલ ધોકો જ. અરે હું રમવું? આજે ફરીથી આદુ રમવાનું, આદુ રમવાનું. ધમાલ ધોકો, ધમાલ ધોકો જોવાની મજા આવી છે આજે ફરીથી પાછો ધમાલ ધોકો. નહીં આદુ?
અમુક લોકો બહુ મેલા ધોવાનો. બેજો.
ડિમ્પલ, ચલો ભાઈ, ચાલુ કરો ભાઈ. ગાડી ઊભી રહ્યા કે નહીં? બચવાથી હેડે જાઓ લ્યા.
ધમાલ ધક્કો, ધમાલ ધક્કો,
દમ દમ થાય, ડોકો દમ દમ થાય, ડોકો.
એના બહુ વાર કરે, એના ફટાફટ બકા. એના આટલી બધી વાર ના ચાલે. લે ફટાફટ એના લે, બધાને ખબર પડી જાય. હું તો આમ કેમેરા બનાવી છે ડિમ્પલે, જીગા કુમાર પી રહ્યા છે. ઈના બેન
એ ઉલ્લો કેસ કાકા.
આઉટ થશે. વિકેટ. જોઈ લો ફ્રૂટી, ડિમ્પલે બનાવી ફ્રૂટી. લ્યો.
જીગા કુમાર.
હા, એ પપ્પા આવી ગયા છે મોજ કરવા.
કાકા કો ખબરે તુમકો પસંદ.
રેસા.
ગોડા આલુ જીગો પણ આલુ રે થોડું.
ઓવા લે.
ચલો, વિડીયોની એન્ડિંગ કરીએ છીએ.
મારે જીતા કર્યું બુડા, મને નવાઈ લાગે.
Adi, good night. Adi, good night.
Good night.
Mittal, good night.
જય જીગા.
Bhagubhai, good night. હા ભગુભાઈ, ભગુભાઈ ગુડ નાઇટ.
જાય જીગા ભાઈ.
હા Bhagubhai, good night. Bhagubhai, good night.
હું નહીં મને ના.
એટલે ઓફર તો નહીં. Good night.
હા, ગુડ નાઇટ.
પી લો કે પણ મઉ.
ચલો, બચ્ચા પાર્ટી.
પપ્પા, તમે પીધી?
આ તો ગુડ નાઇટ કે ગુડ નાઇટ બોલ.
બલદા બાલદી. ગુડ નાઇટ પપ્પા.
હવા પીવાની.
ઇંગોળી, ગુડ નાઇટ.
Mango fruit.
જય માતાજી મિત્રો, મળીએ નવા બ્લોગમાં. જય.